નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે સામાજિક વિજ્ઞાન જીસીઆરટીની ટેસ્ટ સિરીઝ ચાલુ કરી હતી, જેમાં આપણે ધોરણ 6 સંપૂર્ણપણે ટેસ્ટ મારફતે કમ્પ્લીટ કરી નાખ્યું અને આજથી હવે જે ટેસ્ટ આવશે એ ધોરણ 7ની આવશે. આજે ધોરણ 7ની પહેલી ટેસ્ટ આપણે જોવાના છીએ, જેમાં 20થી 23 પ્રશ્નો આપણે જોવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, તમને ચોક્કસ કંઈક નવું જાણવા મળશે. તો હવે સૌથી પહેલો પ્રશ્ન જોઈએ. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? Option A Jejakbhukti, option B Ujjaini, option C Pratihara કે ઓપ્શન ડી ચૌલુક્ય. તો બુંદેલખંડનું જે રાજ્ય છે એ પાછળથી જેજાક ભુક્તિના નામથી ઓળખવામાં આવેલું, બરોબર? આ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. અને બુંદેલખંડમાં કયા શાસકો શાસન કરતા હતા? તો બુંદેલખંડના ચંદેલો. એટલે આ પણ યાદ રાખજો કે ભાઈ બુંદેલખંડમાં કોનું શાસન હતું? તો ચંદેલોનું હતું. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયો શાસક આંધ્રના ભોજ તરીકે ઓળખાય છે? ઓપ્શન એ સમ્રાટ હર્ષવર્ધન, ઓપ્શન બી સમ્રાટ અશોક, ઓપ્શન સી પુલકેશી બે કે ઓપ્શન ડી કૃષ્ણદેવરાય. તો ભાઈ આંધ્રના ભોજ તરીકે સમ્રાટ કૃષ્ણદેવરાય ઓળખાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કૃષ્ણદેવરાય કયા વંશના શ્રેષ્ઠ શાસક હતા? ઓપ્શન એ સાલુવ વંશ, ઓપ્શન બી તુલુવ વંશ, ઓપ્શન સી સંગમ વંશ કે ઓપ્શન ડી અરવીડુ વંશ. તો ભાઈ સમ્રાટ કૃષ્ણદેવરાય જે છે એ સાલુવ વંશના શાસક હતા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, કોના મંત્રીમંડળને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું? Option A Maharana Pratap, option B Akbar, option C Chhatrapati Shivaji Maharaj કે ઓપ્શન ડી ચંદ્રગુપ્ત મૌર્ય એટલે કે દ્વિતીય. તો ભાઈ અષ્ટપ્રધાન મંડળ કયા શાસકના મંત્રીમંડળને કહેવામાં આવતું? તો છત્રપતિ શિવાજી મહારાજનું જે મંત્રીમંડળ હતું એને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું હતું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, કયા વંશના રાજા નરસિંહવર્મન પ્રથમ દ્વારા કોણાર્કનું સૂર્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ ચોલ વંશનો રાજા હતો આ નરસિંહવર્મન પ્રથમ, બીજું છે ગંગ વંશનો શાસક હતો, ઓપ્શન સી નંદ વંશ કે ઓપ્શન ડી ચાલુક્ય વંશ. તો ભાઈ કોણાર્કનું સૂર્ય મંદિર નરસિંહવર્મન પ્રથમ દ્વારા બનાવવામાં આવેલું, તો એ શાસક હતો ગંગ વંશનો. કયા વંશનો? ગંગ વંશનો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, આદિ શંકરાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? Option A Kalady, option B Perumaltur, option C Talwandi કે ઓપ્શન ડી ટંકારા. તો ભાઈ, આદિ શંકરાચાર્યનો જન્મ કાલડી ખાતે થયો હતો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આદિ શંકરાચાર્ય જે છે એના પિતાનું નામ શું હતું? તો શિવગુરુ હતું, બરોબર. શંકરાચાર્ય, શંકર એટલે પણ શિવ થાય અને શિવ એટલે પણ શિવ થાય, એટલે આ રીતે યાદ રાખી શકો કે ભાઈ આદિ શંકરાચાર્યના પિતાનું નામ શું હતું? શિવગુરુ હતું. અને એની માતાનું નામ શું હતું? તો તેમની માતાનું નામ અંબાબાઈ હતું. શું હતું? અંબાબાઈ. અને અંબાબાઈ કદાચ ઓપ્શનમાં ન આપ્યું હોય તો શું આવશે? આયંબા, આયંબા આવશે. શું આવશે? આયંબા. અને પેરુમલતુરમાં કોનો જન્મ થયો હતો? તો એ થયો હતો રામાનુજાચાર્યનો. કોનો? રામાનુજાચાર્યનો. અને રામાનુજાચાર્યના પિતાનું નામ કેશવ હતું અને માતાનું નામ કાંતિમતી હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, સાતમો. ગ્રંથ અને તેના રચયિતા વિશે નીચેના પૈકી યોગ્ય જોડ શોધો. પેલું છે પદ્માવત છે એ મોહમ્મદ જાયસી દ્વારા લખવામાં આવ્યું છે. બીજું છે પૃથ્વીરાજ રાસો ચંદબરદાય દ્વારા લખવામાં આવેલું છે. ત્રીજું છે હિતોપદેશ નારાયણ દ્વારા લખવામાં આવ્યું છે. અને ચોથું છે ભાષ્ય રામાનુજાચાર્ય દ્વારા લખવામાં આવ્યું છે. તો આમાં કયું સાચું છે, યોગ્ય જોડ છે? તો આ ચારે ચાર જોડ જે છે એ યોગ્ય છે. આ ચારે ચાર ગ્રંથ જે છે પદ્માવત મોહમ્મદ જાયસી, પૃથ્વીરાજ રાસો ચંદબરદાય, હિતોપદેશ નારાયણ અને ભાષ્ય રામાનુજાચાર્ય દ્વારા લખવામાં આવેલું છે. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, ચેટીચાંદ કયા ધર્મનો તહેવાર છે? Option A Parsi, option B ખ્રિસ્તી, ઓપ્શન સી સિંધી કે ઓપ્શન ડી બૌદ્ધ. તો ભાઈ આ ચેટીચાંદ જે છે એ સિંધી લોકોનો તહેવાર છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ ક્યાંથી થયો હતો? Option A Karnataka, option B Tamil Nadu, option C Andhra Pradesh કે ઓપ્શન ડી કેરળ. તો ભાઈ શાસ્ત્રીય નૃત્ય આ કુચીપુડી જે છે એનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યમાં થયો હતો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આ કુચીપુડી નૃત્ય છે ને વિદ્યાર્થી મિત્રો, 17મી સદી સુધી આ કુચીપુડી ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતું હતું, બરોબર. ત્યારબાદ આનું નામ કુચીપુડી પાડવામાં આવ્યું 17મી સદી બાદથી, બરોબર. અને એમ પૂછે કે ભાઈ કુચીપુડી નૃત્યના સ્થાપક કોણ હતા? તો વૈષ્ણવ કવિ છે એક, શું નામ છે એનું? સિદ્ધેન્દ્ર યોગી. શું છે? સિદ્ધેન્દ્ર યોગી. આ પણ ખાસ યાદ રાખજો, આવું GCERT આપેલું છે એટલે પૂછાય જાય પરીક્ષામાં કે ભાઈ કુચીપુડી નૃત્યના સ્થાપક કોણ હતા? તો સિદ્ધેન્દ્ર યોગી હતા, કે જેઓ વૈષ્ણવ ધર્મના કવિ હતા. ત્યારબાદ છે 10મો પ્રશ્ન, મરાઠા રાજ્યમાં પેશવા પ્રથાની શરૂઆત કોના સમયથી થઈ હતી? Option A Balaji Vishwanath, option B Bajirao પહેલો, ઓપ્શન સી બાલાજી બાજીરાવ કે ઓપ્શન ડી શાહુ. તો પેશવાઈ પ્રથાની સ્થાપના શરૂઆત કોના ગાળામાં, કોના સમયમાં થઈ હતી મરાઠા રાજ્યમાં? તો બાલાજી વિશ્વનાથના સમયમાં આ પેશવાઈ પ્રથાની શરૂઆત થયેલી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદ છે 11મો પ્રશ્ન, શીખ ધર્મના 10મા ગુરુ કોણ હતા? Option A Banda Bahadur, option B Guru Nanak, option C Guru Govindsinh કે ઓપ્શન ડી ગુરુ અર્જુન દેવ. તો ભાઈ શીખ ધર્મના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહ હતા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. શીખ ધર્મના સ્થાપક પૂછે તો ગુરુ નાનક આવશે. શું આવશે? ગુરુ નાનક. ત્યારબાદ છે 12મો પ્રશ્ન, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલા કલાક જેટલો હોય છે? ઓપ્શન એ 12.5 કલાક, ઓપ્શન બી 12:25 કલાક, ઓપ્શન સી 11:25 કલાક કે ઓપ્શન ડી 10.5 કલાક. તો ભાઈ બે ભરતી અને ઓટ વચ્ચેનો જે સમયગાળો છે એ 12.25 એટલે કે 12 કલાક 25 મિનિટ જેટલો હોય છે. એટલા ગાળામાં એક ભરતી થાય ત્યારબાદ બે ભરતી અને ઓટ વચ્ચેનો સમય એટલો તફાવત હોય છે. ત્યારબાદ છે 13મો પ્રશ્ન, ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે IMD નું મુખ્ય મથક ક્યાં આવેલું છે? એટલે કે આ હવામાન ખાતું છે ભારતનું. શું છે? હવામાન ખાતું, બરોબર. IMD એટલે કે ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ. તો આનું મુખ્ય મથક આવેલું છે દિલ્હી ખાતે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને તમને એમ પૂછે કે ભાઈ IMD એટલે કે ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટના ચાર મુખ્ય શાખા કઈ છે, એટલે કે પેટા શાખા ભારતમાં ક્યાં ક્યાં આવેલી છે, પ્રાદેશિક કેન્દ્રો? તો પેલું છે કોલકાતા, બીજું છે મુંબઈ, ત્રીજું છે પુણે અને ચોથું છે નાગપુર, બરોબર. આ ખાસ યાદ રાખજો, આ વિકલ્પમાં તમને પૂછે કે ભાઈ નીચેના પૈકી કયા સ્થળે, બરોબર, ક્યાં IMD નું મુખ્ય પ્રાદેશિક શાખા આવેલી નથી? તો આમાં ચારમાંથી એકાદું ન આપ્યું એટલે ખાસ ધ્યાન રાખવાનું. આ ચારે ચાર નામ યાદ રાખી લેજો. નાગપુરમાં આવેલું છે, પુણેમાં આવેલી છે અને કોલકાતામાં અને મુંબઈમાં, આ ચાર એના પ્રાદેશિક કેન્દ્રો છે. ત્યારબાદ છે 14મો પ્રશ્ન, ભારતીય કૃષિ સંશોધન પરિષદ ICAR દ્વારા ભારતની જમીનને કુલ કેટલા પ્રકારમાં વર્ગીકૃત કરી છે? Option A 5, option B 7, option C 8 કે ઓપ્શન ડી 9. તો ભાઈ ICAR દ્વારા એટલે કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ, આ જે છે એ સંસ્થા એ ભારતની જમીનને 8 ભાગમાં વહેંચી છે, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તમને એમ પૂછે કે ભાઈ ICAR નું સ્થાપના વર્ષ કયું છે, તો બધા નીચે કોમેન્ટમાં જવાબ દો, કારણ કે આ પ્રશ્ન જે છે એ તલાટીમાં પૂછાઈ ગયેલો છે જૂના પેપરમાં. ત્યારબાદ છે 15મો પ્રશ્ન, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? Option A 4 October, option B 5 June, option C 21 March કે ઓપ્શન ડી 29 ડિસેમ્બર. તો ભાઈ વિશ્વ વન દિવસ આપણે દર વર્ષે 21 માર્ચના રોજ ઉજવીએ છીએ. આપણે એ ટ્રીક જ યાદ રાખેલી છે કે ભાઈ ચકલી વનમાં પાણી પીવા ગઈ, તો ચકલી અને વન અને પાણી એટલે જળ. ચકલીમાં આવશે 20 માર્ચ, વનમાં આવશે 21 માર્ચ અને જળમાં આવશે 22 માર્ચ. આ ટ્રીક બધાને યાદ જ હશે. ત્યારબાદ છે 16મો પ્રશ્ન, રણને આગળ વધતું અટકાવવા માટે કયા વૃક્ષો વાવવામાં આવે છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી ગાંડા બાવળ, ઓપ્શન સી વડ કે ઓપ્શન ડી નીલગિરી. તો ભાઈ, રણને આપણે આગળ વધતું અટકાવવું હોય તો આપણે ગાંડા બાવળ વાવવા પડે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. બરોબર, આ વનરક્ષક માટે પણ અગત્યનો પ્રશ્ન છે, બરોબર, એટલે ખાસ ધ્યાનમાં લેજો. ત્યારબાદ છે 17મો પ્રશ્ન, ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારથી થયો? ઓપ્શન એ 2 October 1959, option B 31 March 1950, option C 1 April 1960 કે ઓપ્શન ડી 1 એપ્રિલ 1963. તો ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ 1 એપ્રિલ 1963થી થયેલો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે 18મો પ્રશ્ન, રાજ્યની વિધાનસભાના સભ્યોને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ વિધાનસભ્ય, ઓપ્શન બી ધારાસભ્ય, ઓપ્શન સી એમએલએ કે ઓપ્શન ડી આપેલ તમામ. તો ભાઈ, રાજ્યની જે વિધાનસભા છે એના સભ્યોને વિધાનસભ્ય, ધારાસભ્ય અને એમએલએ આ ત્રણે ત્રણ કહેવામાં આવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી આપેલ તમામ. તો એમએલએ નું તમને પરીક્ષામાં પૂરું નામ પૂછાઈ જાય તો શું આવશે? મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી, એટલે શું થાય? એમએલએ. ત્યારબાદ છે 19મો પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ કેટલી બેઠકો છે? Option A 181, option B 180, option C 26 કે ઓપ્શન ડી 182. તો ભાઈ, વિધાનસભાની બેઠકો 182 જેટલી છે, બરોબર છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. અને ગુજરાત વિધાનસભાનું નામ શું છે? તો વિઠ્ઠલભાઈ પટેલ, બરોબર છે, ભવન આવું નામ આપેલું છે ગાંધીનગરમાં, એટલે આ પણ ખાસ યાદ રાખજો. અને તમને એમ પૂછે કે ભાઈ, લોકસભામાં ગુજરાતની કેટલી સીટો છે? તો 26 જેટલી સીટો છે. ત્યારબાદ છે 20મો પ્રશ્ન, વડી અદાલતના ન્યાયાધીશો કોની સમક્ષ શપથ અથવા તો પ્રતિજ્ઞા લે છે? ઓપ્શન એ સંસદ, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી રાષ્ટ્રપતિ કે ઓપ્શન ડી રાજ્યપાલ. તો ભાઈ, વડી અદાલત એટલે કે ગુજરાતની સૌથી મોટી અદાલત કેવી હોય રાજ્યની, તો એને વડી અદાલત કહેવાય. તો એનું શપથ એટલે કે એ ન્યાયાધીશને શપથ કોણ લેવરાવે? તો એ રાજ્યપાલ લેવરાવે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે 21મો, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી વિધાનસભા કે ઓપ્શન ડી વડાપ્રધાન. તો ભાઈ, વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે 22મો, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કોની સલાહથી કરે છે? ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી સંસદ કે ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ. તો રાષ્ટ્રપતિ નિમણૂક તો કરે છે, પણ કોની સલાહથી? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશની દ્વારા આ નિમણૂક કરવામાં આવે છે વડી અદાલતના ન્યાયમૂર્તિની, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો શોર્ટમાં સમજવું હોય તો વડી અદાલતના ન્યાયાધીશ છે, બરોબર, વડી અદાલતના ન્યાયાધીશ એની નિમણૂક કોણ કરે છે? નિમણૂક તો એ રાષ્ટ્રપતિ કરે છે.
રાષ્ટ્રપતિ, બરોબર. અને એને શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલ શપથ લેવડાવે છે. અને કોની સલાહથી રાષ્ટ્રપતિ વડી અદાલતના ન્યાયમૂર્તિની નિમણૂક કરે છે? તો સુપ્રીમ કોર્ટના, બરોબર, સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિની ભલામણથી રાષ્ટ્રપતિ વડી અદાલતના ન્યાયમૂર્તિની નિમણૂક કરે છે, બરોબર. આ ત્રણ ફેક્ટ ખાસ યાદ રાખજો. અને આ તો પરીક્ષામાં પૂછાઈ ગયું છે, બરોબર. શપથ કોણ લેવડાવે છે? આ ગઈ કોન્સ્ટેબલની પરીક્ષામાં I think આ પ્રશ્ન બેઠે બેઠો હતો કે ભાઈ શપથ કોણ લેવડાવે છે? તો રાજ્યપાલ લેવડાવે છે. બેઠે બેઠો આ પ્રશ્ન પૂછાયો હતો 2022ની કોન્સ્ટેબલમાં. ત્યારબાદ છે 23મો પ્રશ્ન, નીચેના પૈકી કયો વિવાદ દીવાની વિવાદ ગણાય છે? ઓપ્શન એ ચોરી, ઓપ્શન બી ખૂન, ઓપ્શન સી સંપત્તિનો વિવાદ કે ઓપ્શન ડી શારીરિક ઈજા. તો ભાઈ જે વિવાદમાં મારધાડ હોય, લૂંટ ચોરી હોય, બરોબર, એવું હોય તો એને ફોજદારી વિવાદ કહેવામાં આવે છે. પણ સંપત્તિ, જમીન, બરોબર, આવો કોઈક વિવાદ હોય તો એને દીવાની વિવાદ કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, સંપત્તિનો વિવાદ એ દીવાની વિવાદ ગણાય. અને દીવાનીની જોડણી ખાસ જોજો બધા મિત્રો, આ તમને ગુજરાતી વ્યાકરણ હારવાર સમજાવતો જાઉં. દીવાનીમાં દી આ રીતે નહીં લખાય, આ રીતે લખાય છે. તો મિત્રો આ હતો આજનો વીડિયો. જો વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, કંઈક નવું જાણવા મળ્યું હોય તો તમારા મિત્રો જોડે શેર કરજો. આવી જ હવે ટેસ્ટ સિરીઝમાં આગળના વીડિયો જોવા હોય તો આપણી ચેનલને ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.